પાક કહેવાય.
હા હા.
અમારે પૂંજા મહારાજના ગુરુ ખોડદાસ મહારાજ, ખોડદાસ મહારાજના ગુરુ હોય છે, એના ગુરુ મહારાજ, એના ગુરુ મહારાજ, દસ પેઢીનો આંબો મને બતાવેલો છે એમને.
અરે અરે.
આ વાત ત્યારથી પણ હાલી આવે છે.
અરે અરે.
એટલે ગુરુ મહારાજ જે આપણને એક શાન કરી છે, શાન એટલે સમજણ.
હા હા.
માણસમાં સમજણ ન હોય એટલે માણસ નહીં, એ પામર, એ જીવ પામર કહેવાય છે.
ને વાહ વાહ. વાહ.
પણ સમજણ હોય એનું નામ માણસ.
હા. અરે અરે.
સમજણ ગુરુ મહારાજ કઈ રીતે આપે છે આપણને એ બધાને ખબર છે. હમણાં ભાઈ તમારું નામ મને બહુ યાદ નથી, પણ લખીરામ મહારાજનું ભજન બોલી ગયા છે.
હા હા. અરે અરે.
અને લખીરામ મહારાજના ભજનમાં કીધું, બેની મને ભીતર સદગુરુ મળ્યા.
વાહ વાહ.
ભીતર સદગુરુ એટલે શું એનો સાર તો સમજો મારા વાલા.
હા હા. એ અરે અરે. હા હા.
ભીતર, બેની ભીતર, બેની ભીતર એટલે મારી બેન કોઈ હોય, કોઈ હાલી જાતી બેન હોય, એને કહે છે લખીરામ મહારાજ બેની મને ભીતર સદગુરુ મળ્યા.
વાહ. ના ના. અરે અરે.
એને નથી કહેતા મારા વાલા, એ તો ભીતરની વાત કરી છે, બેની ભીતર.
અરે અરે. હા.
હવે બેની ભીતર કોને કહેવાય સદગુરુ મહારાજને પૂછજો, ક્યારેક શબ્દનો સાર સમજજો.
અરે અરે.
એટલે તો મહાપુરુષોએ કીધું છે કે જોવું એને જાણવું, વાંચવું એને વિચારવું, સાંભળવું એને સમજવું અને બોલવું એને પળવું.
હા. વાહ વાહ. હા હા. હા હા.
આ મહાપુરુષોના શબ્દો છે, મારા નથી મારા વાલા.
અરે અરે.
એટલે આપણે સવારામ બાપાએ એક સાખી કીધી છે.
હા હા. હા.
જો કે ભણ્યા છે એ બધાને ખબર છે, કકા અક્ષર સત્રી, કકાના અક્ષર સત્રી જ આવે, પણ એમાં સવારામ બાપાએ બહુ અનુભૂતિ કરી છે અને કીધું છે કે કકા અક્ષર છત્રી નરા અક્ષર નવ સમજીને બાદ કરી દો ભલા કે સૌ.
વાહ વાહ.
તમારે ધીરે ધીરે કોઈની ખડકિયા જઈને કહેવું ન પડે મને ભલો કયો એમ, કારણ કે આપ મેળે ભલો થાય છે.
વાહ વાહ.
શું કામ? સવારામ બાપાના શબ્દો છે આ.
હા હા.
જતવાડમાં સવારામ બાપા થઈ ગયા, એમના શબ્દો છે કે કકા અક્ષર છત્રી નરા અક્ષર નવ સમજીને બાદ કરી દો ભલા કે સૌ.
સૌ. વાહ.
હવે સવારામ બાપાએ શું કામ આવા નરા અક્ષર નવ કીધા છે?
હા.
કકાના અક્ષર છત્રી છે, એમાં નરા અક્ષર નવ કીધા છે.
નવ. હા
નરા અક્ષર નવ બાદ કરવાની વાત કરી છે, તો ક્યાંથી નવા નવ અક્ષર બાદ કરવાના છે?
હા. હા
તો જીવનમાંથી. સદગુરુ મહારાજે આપણને કીધું છે પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરે સદગુરુની કરે સેવ, અંત સુધી વળગ્યા રે મનુષ્ય નહીં દેવ મારા વાલા.
હા. દેવ.
એટલે આ સદગુરુ મહારાજની એક શાન છે, કારણ કે એ પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરે એને કાનૂન કોઈ ન લાગે.
વાહ વાહ.
દારૂ, જુગાર, મટન, ચોરી ને જારી આ પાંચના નિયમ જો લઈ લે એટલે એને કાનૂન કોઈ ન લાગે. એટલે દાર સતાર પણ એવું બોલી ગયા છે, શું પૂછો છો મુજને, હું શું કરું છું, મને ક્યાં ફાવે ને હારું કરું છું.
કરું છું. કરું છું.
અરે સતાર સાહેબ, તમને મન પડે ને હારાય ફરાય નહીં. કોક મહાપુરુષોએ કીધું કીધું કે શું પૂછો છો મુજને, હું શું કરું, મને ફાવે ને હારું શું ફરું છું.
ભરોસો.
ત્યારે બીજી જ કડીમાં એમને એવું કહેવું પડ્યું કે નથી જાવું કુ માર્ગે કદાપી, શું પૂછો છો મુજને, હું શું કરું છું, મને જ્યાં ફાવે ને હારું ફરું છું.
હા હા. વાહ. હા
એ કે નથી જાવું કુ માર્ગે કદાપી, પણ જગત તોય નહીં હાલવા દે.
હા હા.
ત્યારે એમ કીધું એને બીજી ત્રીજી કડીમાં કે
નથી.
નહીં.
હા. અરે
પછી એને કીધું વિચારી વિચારીને ડગલા ભરું છું, વિચારી વિચારીને ડગલા ભરું છું, શું પૂછો છો મુજને, હું શું કરું છું, મને જ્યાં ફાવે ને હરું ફરું છું.
પગલા ભરો છો. શું છો છો શું કરું? હરું શું કરું?
હું વિચાર કર્યા વગરનું ડગલું દેતો નથી.
નથી.
એ કે પણ એ વિચાર કર્યા વગર હાલશો ને તોય જગત નહીં ફાવવા દે.
હા
ત્યારે એને છેલ્લી કડી એવી કહી દીધી હતી કે લાખો કરે બુરાઈ ભલે મારી, બુરાઈને બદલે હું ભલાઈ કરું છું, શું પૂછો છો મુજને, હું મને જ્યાં ગમે ત્યાં હરું ફરું છું.
હા હા. ભલાઈ કરું છું. વાહ વાહ. શું કરું?
એટલે સવારામ બાપાએ પણ મંથન કર્યું છે. એને એવું કીધું કે નરા અક્ષર નવ બાદ કરવાના, તો નરા અક્ષર નવ જીવનમાંથી કે સળ કાઢી નાખજો.
હા હા
પછી સ અળ બે અક્ષર થયા ગણજો, સ ળ.
હા હા.
પછી એને કીધું ક પ ટ, પાંચ અક્ષર થયા.
પ ટ પાંચ
અને પછી છેલ્લા અક્ષર ચાર બાકી રહ્યા છે.
ચાર થઈ ગયા.
આપણે પાંચ તો થઈ ગયા પણ ચાર બાકી છે. ચાર માં એને એવું કીધું કે ખ ટ પ ટ.
ટ.
હવે આ અક્ષર જો જીવનમાંથી બાદ થઈ જાય ને મારા વાલા, એને ભલો કે એને કોઈ એમ ન કે આ ભલો નથી. આ સવારામ બાપાનું મંથન છે.
વાહ વાહ
એટલે મહાપુરુષોએ કંઈક કીધું છે સાખીમાં, કીધું શું સાખી, પણ સાખી કોને કહેવાય?
વાહ. હા
કે જેને સાખ્યું હોય, કડવું મીઠું તીખું ગળ્યું એ સાખી કહેવાય.
સાચું.
એમ શર્ટ આપણે પહેરવી તો બાપા હવળો કરવો પડે, પણ દરજી એને હવળો સીવે, પણ આપણે પહેરવો હોય તો એને હવળો કરવો પડે.
હા.
એટલે મહાપુરુષોની વાણી છે, બહુ હવળીને સમજીને સમજવી પડે.
અરે
જેમ છે એમ હાલશો તો નહીં મેળાવે મારા વાલા. આ તો મહાપુરુષોના શબ્દો છે.
હા
એટલે એને એવું કીધું તું કે આ સમજીને હાલવા જેવી વાત છે. પેલા સમજણનું બહુ અઘરું છે. સમજણથી જે જીવાય જાય ને બહુ અઘરું છે. સમજણથી જીવાય જાય બેડો પાર, અને સમજણ વગર જીવાય જાય તો
વાહ વાહ. અ- અ- અધોગતિ
અધોગતિ થાય મારા વાલા. એટલે તે કીધું સમજણ જીવનમાંથી જાય પછી જોયા જેવી થાય.
જાય જોયા જેવી થાય. વાહ
આ સમજણની વાત છે અને સમજણ ગુરુ મહારાજે આપી છે. આપણને બધો આશરાનો ધર્મ છે. કોઈ અતિથિ આવે એને આવકારવા પડે. એ ભાઈએ કીધું તું આંગણિયા પૂછીને જ્યારે કોઈ આવે એને મીઠો આવકારો દેજો, કારણ કે ઈ આપણો આશરાનો ધર્મ છે મારા વાલા.
વાહ. દેજો. હા.
એટલે મહાપુરુષોએ આપણને જ્યારે જ્યારે હું તમને કહું આવા શબ્દ ભેદી જ્યારે આપણને સમજાણા છે ત્યારે આ અંતરની માલિપા, આ ભીતરની માલિપા કોટી કોગ્યા ભાણ એવા અંધવાળા થઈ જાય છે.
વાહ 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 વાહ.
મહાપુરુષોના શબ્દોથી આપણને જાગવાડાની મહેનત કરી છે.
હા હા.
એને કોઈ દી મહાપુરુષો ક્યારે અવળા માર્ગે ચડાવવાની વાત જ નથી કરી.
નથી કરી.
જાગો, હમણાં ભાઈ બોલ્યા તો જાગો ઉઠો ધ્યાય પ્રાપ્ત કરો, કારણ કે જાગો મહાપુરુષોને જગાડવાની વાત કરી છે.
હા. ધ્યાય. હા. વાહ.
એટલે આ બધું આપણે મહાપુરુષોના શબ્દોને બહુ ગ્રહણ કરવા જેવા છે. સાખી એટલે આપણને સમજાણી, અને જો ગાય નાખી એટલે અખાએ કીધું કે ગાય ગાયને ગાડા ભર્યા આખલા જોડ્યા હજળ, શબ્દ ભેદ સમજ્યા નહીં રહ્યા હજળના હજળ.
હા. હજાર.
એટલે મહાપુરુષોએ શબ્દ ભેદી વાતો કરી છે. શું કામ આખલા કોને કહેવાય? ખૂંટિયા એ આખલા, અને એને હાથીડો જોડો શું થાય મારા વાલા? હાથીડું ભાંગી નાખે, હે એ કઈ રવાનો દે હાજુ તમારું હાથીડું.
હા, એ દાંતા ભાંગે.
એટલે કીધું ગાય ગાય ગાડા જોડ્યા આખલા જોડ્યા હજળ, શબ્દ ભેદ સમજ્યા નહીં રહ્યા હજળના હજળ.
હજાર.
બળદ હોય ધોરી હોય ઈ તમારે શેઠો આવે ને વળી જાય, કારણ કે ઈ ધણીને ઈ ધોરીને ખબર હોય કે મારા ધણીનો વાવેલો છોડવો છે, મારે એમાંથી ભટ ન બોલાય, કારણ કે ઈ સમજણ છે એમાંય તે તમે જુઓ તો ખરા કેટલો ભાવ અને કેટલો પ્રેમ છે.
હા, વળે છે. વાહ.
અમુક ઢોરાને તો શીકલા દીધા હોય તો એમાં ત્યાં મોઢા ભરે, હે કે નથી ભરતા?
હા.
આપણે જોઈએ છે, પણ સમજણ ધોરી સમજે શાન, ઈ આમ શેઠે જાય તો વળી જાય મારવાલા. આ આ આ બધી સમજણની વાતો કરી છે મહાપુરુષોએ.
અરે.
આપણે કોઈ, હું તમને કહું, આ આ નો સમજે એને ગુરુ મહારાજે હું તમને કહું શાન ઠેકાણે લાવ્યા છે.
હા
આ તો બગડેલાને સુધાર્યા છે. જેસલ બગડ્યો તો તોરલ મળી ગયા, સુધરી ગયો જેસલ. તમે વિચાર તો કરો, આ તો મહાપુરુષોના શબ્દો છે, જેને જેને વાગ્યા એના બેડા પાર થઈ ગયા છે.
હા, થઈ ગયા. વાહ.
એટલે આપણે જાજુ પ્રવચન કાંઈ આપણે કરવું નથી મારા વાલા. બે વાણી હું ભજન ગાય એટલે.
હા. અરે વાહ. એક ભજન બોલજો.